કે રાજ્યના કૃષિ મંત્રીશ્રી અને રાજ્યના ખેતી આ કમોસમી વરસાદ ને લઈ અનેક રજૂઆતો પછી સરકારે માત્ર એક કપાસ પાક માટે જ રાહત પેકેજ જાહેર કર્યું છે આ રાહત પેકેજ જાહેર કર્યું એનો પરિપત્ર સરકારે કર્યો છે આ પરિપત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે સરકારની વેબસાઈટ ઉપર જઈ અને ખેડૂતોએ 14 તારીખ થી 28 જુલાઈ સુધીમાં આ ઓનલાઈન કરવાનું છે જે 6 જિલ્લાઓ માં આ રાહત પેકેજ મંજૂર થયું છે આ 6 જિલ્લામાંથી કોઈ પણ એક ગામમાં પણ આ પોર્ટલ આજની તારીખમાં ખુલતું નથી આજે 24 જુલાઈ થઈ છે 4 દિવસ બાકી વૈધા છે ત્યારે સવાલ એ છે

તેત્રીસ ટકા કરતા વધારે નુકસાન થયું છે તેત્રીસ ટકા થી વધારે નુકસાન છે અમે રાહત પેકેજ આપીએ છીએ તો બાકીના પાકોને કેમ રાહત પેકેજ આપવામાં નથી આવતું બીજું જે જે ગ્રામ સેવકો સાથે વાત થઈ છે એનું કેવું એવું છે જે એ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલું હશે ટેકાના ભાવમાં એને કપાસના આ રાહત પેકેજનો લાભ મળશે નહીં ત્યારે મારે રાજ્યના કૃષિ મંત્રી અને ખેતી ના મકને પૂછવું છે કે પચાસ વીઘાનો ખેડૂત હોય અને પચીસ વીઘામાં મગફળી પચ્ચીસ વીઘામાં કપાસ વાવ્યો હોય તો એને જે કપાસનું નુકસાન થયું છે સરકારે જાહેર કર્યું છે તો એ લાભ મળવાને પાત્ર કેમ નથી એટલે તમામ બાબતોને જોતા બહુ સ્પષ્ટ થાય છે કે સરકારની દાનત ખોરી છે જેવી છે કૃષિ મંત્રી અને ખેતી નિયામક બદનામ કરવા છે એના ષડયંત્ર કરે છે આ રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે ફેસબુક પર પોસ્ટ કરનાર સામાન્ય માણસ પોતાની ભડાસ કાઢે છે એ ષડયંત્રકારી નથી ખરેખર ષડયંત્રકારી તમારા કૃષિ મંત્રી છે તમારા ખેતી નિયામક છે એમને જેલમાં મોકલવામાં આવે